કલેક્ટરશ્રીના માધ્યમથી મહામહિમ રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કારણ કે આ દેશની અંદર જ્યારથી સંવિધાન લાગુ પડ્યું છે ત્યારથી મનુવાદીઓને ચેન નથી. ક્યાંક ને ક્યાંક ગતકડા કરીને અનુસૂચિત જાતિના લોકોને ટાર્ગેટ કરી, બહુજન સમાજના લોકોને ટાર્ગેટ કરીને એન can પ્રકારે એનો જાતિવાદ ફેલાવી રહ્યા છે, માનસિક ટોર્ચર આપી રહ્યા છે, હત્યાઓ કરી રહ્યા છે, બલાત્કારો કરી રહ્યા છે અને આવું નાની મોટી ઘટનાઓ આખા દેશની અંદર ગામડાઓમાં બનતી હોય છે. પણ ભારતના ઇતિહાસમાં પ્રથમ વખત ભારત દેશના સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા જે CJI છે b r gavai સાહેબને ચાલુ કોર્ટની અંદર એક જાતિવાદી જે તિવારી હતો એ તિવારીએ એક જૂતું ફેંક્યું. એ જૂતું શું કામ ફેંક્યું? જૂતું એટલે ફેંક્યું કે પ્રથમ વખત કોઈ Buddhist એ સીટ ઉપર બેઠા છે, એને ગમતું નથી કે આ લોકો વર્ષો પહેલાં ગામની બારે હતા અને Buddhist બનીને અત્યારે સર્વોચ્ચ અદાલતના એ CJI બનીને બેઠા છે. તો આ જે જાતિવાદ છે એ આઈપીએસ અધિકારી બને તો આઈપીએસ અધિકારીને પણ માનસિક ટોર્ચર કરીને આત્મહત્યા કરવા મજબૂર કરી દે છે. હરિયાણાની અંદર આ ઘટના બની કે આઈપીએસ વાય પૂરણકુમારને પણ એને જાતિગત અત્યાચાર કરી અને અધિકારીઓ મળીને એને આત્મહત્યા કરવા માટે મજબૂર કર્યા. યુપીની અંદર પણ હરિઓમ વાલ્મીકીને એક તાલિબાની સજા આપીને વિડીયો ઉતારીને મોતને ઘાટ ઉતાર્યો. અને મધ્યપ્રદેશની અંદર પણ હાઈકોર્ટમાં બાબા સાહેબની પ્રતિમા રાખવા આ મનુવાદી લોકોએ વિરોધ કર્યો, જેમાં અનિલ મિશ્રા જે અત્યારે મુખ્ય છે અને બાબા સાહેબનો સંવિધાનમાં જાહેરમાં અપમાન કરી રહ્યો છે, ચેલેન્જ કરી રહ્યો છે. તો આ બધી હિંમત ક્યાંથી મળે છે? આ હિંમત જે મનુવાદી સરકાર છે આ લોકોને હિંમત આપી રહી છે. જે કાયદાકીય આ લોકોની ઉપર પગલાં લેવા જોઈએ એ સમયસર લેવાતા નથી. જે મેસેજ આપવો જોઈએ કે આ દેશની અંદર સંવિધાન લાગુ છે, આ દેશની અંદર કાયદાઓ લાગુ છે, એ મેસેજ એના સુધી પહોંચતો નથી અને ક્યાંક ને ક્યાંક મિલીજુલી સરકાર છે, બરાબર, એટલે આ એક્શન લેવાતા નથી, એના લીધે આવા બનાવો બને છે. અત્યારે અમારા આવેદનપત્રો આપવામાં આવી રહ્યા છે, વિરોધ થઈ રહ્યો છે, પણ અમારે એક સમાજના લોકોને પણ મેસેજ દેવો છે, આવા કોઈ લોકો તમને આવી જો આપણા અધિકારીઓને, આપણા નેતાઓને આવા અપમાનિત કરે છે, જૂતા ફેંકે છે, તો એ જે ભાષામાં સમજે એ ભાષામાં જવાબ આપો એને. આવેદનપત્ર ક્યાં સુધી આપશો? જે ભાષામાં સમજે એ ભાષામાં જવાબ આપો તો જે સુધરશે કે આ જાતિવાદી કીડા છે ને એ પ્રેમથી નહીં સમજે, એની ભાષામાં જવાબ આપવો પડશે. અને આ દેશની અંદર હવે ખરેખરનો સમય છે, આ દરેક સમાજના લોકો, એસસી, એસટી, ઓબીસી, બહુજન સમાજના લોકોને, સંગઠનોને, આગેવાનોને એક થઈ જવાનો સમય છે. આવો સમય તમને બીજી વાર નહીં મળે. આ તમને ચેતવણી આપી છે બહુજન સમાજના લોકોને ચેતવણી આપી છે, તમે કોઈ પણ હોદ્દા ઉપર હો પણ તમે અમારા જૂતા નીચે છો. તો હવે ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો સમય આવી ગયો છે. ભેગા થઈ જાઓ અને રાજકીય શક્તિ બનાવો. બાકી તમારે એવો ઘેરે આવીને મારશે, મારો અધિકારીઓને મારશે. તમે કોઈ પણ હોદ્દા પર હો, તમને માર્યા વગર નહીં મૂકે. તો તમારે અશોક સમ્રાટનું શાસન લાવવું હોય તો તમારે એક થવું પડશે. જય ભીમ, જય ભારત.